નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar News Update. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે અને જોતા રહો Lakhtar News Update.
Lakhtar તાલુકાના તલવણી ગામના વગડામાં ખેતરમાં ગાય ચરવા બાબતે મારામારી થતા પોલીસ ફરિયાદ દાખલ કરાઈ. લખતર પોલીસ દ્વારા જુદી જુદી કલમ નીચે ત્રણ વ્યક્તિઓ સામે ફરિયાદ દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી. લખતર પોલીસ સ્ટેશનના ભડવાણાના ગામના હાર્દિક પ્રેમજીભાઈએ ફરિયાદ નોંધાવી છે કે તેઓ ભડવાણા ગામે પોતાના ઘરે હતા ત્યારે તેમને ફોન આવેલ હતો કે તમારા ખેતરમાં ગાય ચરી રહી છે. આથી તેઓ ખેતર પહોંચ્યા હતા ત્યારે તેમના ખેતરમાં 10-12 ગાય ચરી રહી હતી. તેમણે ગાય ખેતરમાંથી બહાર કાઢી અને તેઓ ભડવાણા જતા રહ્યા હતા ત્યારે તેમના મોબાઈલમાં તેમના માણસ દશાભાઈ ઉર્ફે ગુગાભાઈ પરમારનો ફોન આવ્યો હતો, તેમના ખેતરમાં ગાય ચરી રહી છે. આથી તેઓ પરત ખેતર ગયા, ગાયને બહાર કાઢી અને તેઓ નાસ્તો કરવા બેઠા હતા ત્યારે તેમના મોબાઈલમાં બલભદ્રસિંહ ઉર્ફ ચીકુભાઈના દીકરા લકીભાઈનો ફોન આવ્યો અને ફોનમાં કહ્યું કે પટલા, તારે તલવણીની સીમમાં રહેવાનું છે અને તેમ કહી ફોન મૂકી દીધો. દસેક મિનિટ બાદ રાજદીપસિંહ, મયુરસિંહ, બલભદ્રસિંહે ઉર્ફ ટીકુભાઈ અને તેમનો દીકરો લકી તેમના ખેતર આવ્યા અને તેમાંથી એક વ્યક્તિએ તેમના ગળે છરી રાખી દીધી અને બીજા વ્યક્તિએ માથાના ભાગે લોખંડનો પાઇપ મારતા તેઓ લોહી લુહાણ થઈ ગયેલ. આથી તેમને પહેલા લખતર સરકારી હોસ્પિટલ, ત્યારબાદ સુરેન્દ્રનગર વધુ સારવાર અર્થે લઈ ગયેલ. આથી હાર્દિકભાઈએ ત્રણેય વ્યક્તિઓ સામે પોલીસ ફરિયાદ દાખલ કરાવતા વધુ તપાસ લખતર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે.